અમદાવાદ ગ્રામ્ય વિસ્તારમાં સાણંદ ખાતે આવાસ યોજના અંતર્ગત ઓનલાઈન અરજી કરેલ લોકોને ડ્રો સિસ્ટમથી મકાનો ફાળવવામાં આવેલ લાભાર્થીઓની ફાળવણી રદ કરાતા હોબાળો કરવામાં આવ્યો હતો. આવાસ યોજના હેઠળ કુલ મકાનો 756 મકાનમાં 592 મકાન રદ કરવા બાબતે ઉસ્માનપુરા ઔડા ઓફિસ ખાતે હોબાળો કરવામાં આવ્યો હતો. ડેપ્યુટી કલેક્ટર દ્વારા તમામને આશ્વાસન આપી પરત મોકલાયા હતા. ત્યારે હવે જોવાનું એ રહ્યું કે શું આ લાભાર્થીઓને લાભ મળશે કે લાગતા વળગતાઓને મકાન ફાળવી દેવાશે. આ બાબતે મીડિયા દ્વારા ડેપ્યુટી કલેક્ટરને પૂછતા જવાબ આપવાનો સ્પષ્ટ ઇનકાર કર્યો હતો. આથી આવું સાબિત થાય છે કે આ મામલે કંઈક રંધાઈ રહ્યું છે.
कविता मोची है, मेरी मम्मी को यहाँ पर मकान लगा था और साणंद में, तो ये लोगों को हमने 14 फरवरी को मकान लगा था, इसका ड्रॉ खुला था और 4 अप्रैल 8 अप्रैल को ये लोगों ने वेरिफिकेशन के लिए बुलाया था। सारे डॉक्यूमेंट देने के बावजूद भी ये लोग बोल रहे हैं कि ना तो हमें भाड़ा करार पहुंच दिए, ना ही सौगतनामा दिया गया, जबकि ये सरासर झूठ है, हम लोगों ने दिया है। इसके बावजूद भी हर महीने हम लोग आके यहाँ चेक करते थे कि कुछ रिजल्ट मिला, कोई जवाब दे। ये लोग ना तो कोई जवाब देने को तैयार है, ना ही कुछ बता रहे। और 10 फरवरी 2025 के दिन 1:30 बजे इजीली मैसेज डाल दिया कि आप लोगों का मकान खारिज किया जा रहा है। किस वजह से, किस बेसिस पे हम लोगों को ना तो कोई जवाब दिया जा रहा है, ना कुछ किया जा रहा है। अब तक कि ये लोग हमें कोई जवाब नहीं दे रहे। हम लोगों ने इतनी बार पूछा, कोई जवाब नहीं दे रहे। अगर ये लोग हमें मकान नहीं देंगे तो हम कहाँ जाएंगे? अगर ये लोग हमें मकान नहीं देते तो हम लोग को मजबूरन हड़ताल करनी पड़ेगी। जहाँ से सपोर्ट मिलेगा वहां सपोर्ट लेना पड़ेगा। अगर ये लोग हमें सपोर्ट नहीं दे सकते तो फिर सरकार किस काम की ऐसी?
મનીષ પટેલ છે. મારા મિસિસના નામે મકાન લાગેલું છે અને છેલ્લા 3 દિવસ પહેલાં અમને એવો મેસેજ આવ્યો હતો કે ભાઈ, તમારું મકાન રદ થયેલું છે, બરાબર છે. અને અહીંયા આવીને જ્યારે અમે તપાસ કરી તો અમને એવું જણાવવા મળ્યું છે કે ભાઈ, ભાડા કરાર અને સોગંદનામામાં છે. અને બેને એવું મીડિયામાં પણ એવું બોલ્યા કે ભાઈ, અમે તમને વારંવાર બધાને જાણ કરી હતી, છતાં પણ અમે એક વર્ષ પહેલા અમારું મકાન લાગ્યું હતું. અમે દર 15 દિવસે અમે સામેથી ઓફિસમાં આવતા હતા અને અમારા મકાનની શું સ્થિતિ છે, અમારે ક્યારે પૈસા ભરવાના, એ બધું અમે અહીંયા આવીને દર 15 દિવસે બધે બધા આવીને પૂછતા હતા કે સાહેબ, અમારા મકાન લાગ્યું છે તો તમે અમને જણાવો કે અમારા કાર્યવાહી કેટલા સુધી પહોંચી. પણ આ લોકો અમે આવતા હતા છતાંય નથી જણાવ્યું. અને હવે એક વર્ષ પછી ખાલી માત્ર એક રદનો મેસેજ બધા 592 વ્યક્તિને એકી સાથે મોકલી દીધો છે અને એમ કહે છે કે ભાઈ, અમે બધાને વારંવાર જણાવતા હતા. એકદમ સાવ ખોટી વાત છે, બિલકુલ ખોટી વાત છે. કોઈને પણ એવો મેસેજ નથી આવ્યો કે કોઈને કશું એવું છે નહીં. એટલે આ લોકો એકદમ ખોટું બોલે છે. એ લોકોની શું આંતરઘાટ હોય અમને નથી ખબર, કે એ લોકો અમારા મકાન પચાવવા માંગતા હોય કે અમને બધાને હેરાન કરવા માંગતા હોય, અમને નથી ખબર. પણ અમને સરકાર પ્રત્યે અમારો અતૂટ વિશ્વાસ છે કે અમારો મકાનનો અને અમારા બધાને સાચો ન્યાય અપાવે અને અમારા મકાન માટે જે બી જરૂરિયાત પડે એ રીતની અમને હેલ્પ કરે અને અમારા મકાન મળે એ રીતની અમને મદદ કરે એવું અમે આશા રાખીએ છીએ.
જય ભારત, જય હિન્દ.
તો તમે આગળ શું પગલાં લેશો?
મકાન નહીં મળે તો આજે ઘણા વર્ષોથી અમે મકાનની આશા રાખીને બેઠા છીએ. જો મકાન નહીં મળે તો હવે જાહેરમાં તો નહીં કહું, પણ અમારી જેટલી શક્તિ અને ભક્તિ હશે અને જેટલી અમારી તાકાત હશે એ દરેક પગલાં લેવા માટે અમે સક્ષમ છીએ. બસ આટલામાં બધું સમજી જાઓ અને અમે આ મકાન લઈને જ રહીશું અને એના વગર અમે પાછા નહીં રોકાઈએ, નહીં રોકાઈએ અને નહીં રોકાઈએ. અને અમને જ્યાં જ્યાંથી સહાય મળશે એ બધા દરવાજે જવા માટે અમે તૈયાર છીએ અને દરેક કાર્ય કરવા માટે અમે તૈયાર છીએ, પણ અમારે મકાન જોઈશે. બરાબર છે? તમે એમ કહો છો કે ભાઈ ભાડા કરારની તારીખ.
मेरा नाम अंजनी कुमार झा है। एक्चुअल हमारे मिसेज के नाम से यहाँ पे मकान लगा हुआ था, जो एक साल पहले हम लोगों ने दिया था। वहाँ से ड्रॉ में हम लोगों का सिलेक्शन हुआ है, जिसमें यहाँ पे क्राउड में जितने भी लोग खड़े हैं सबका मकान लगा हुआ है। और अभी औड़ा की तरफ से कोई इंफॉर्मेशन मिले बगैर हम लोगों को अभी ये बताया गया मंडे को कि आप लोगों का जो ड्रॉ में मकान लगा हुआ है वो कैंसिल हो चुका है, जिसका अभी तक हमें कोई अता पता नहीं है। हम लोग यहाँ पे 5 दिन से हैरान हो रहे हैं, सारे लोगों को बता रहे हैं, बात कर रहे हैं, लेकिन कोई सुनने वाला नहीं है। यहाँ तक कि जो औरा के ऑफिसर्स हैं वो लोग भी हम लोगों को धक्के मार करके नीचे कर रहे हैं, बाहर भगा रहे हैं। इसका कोई भी हमें सपोर्ट सहयोग औरा के साइड से नहीं मिल रहा है। हमें अपना मकान चाहिए। हम लोगों को अपना मकान के लिए हम लोग लगे हुए हैं, लेकिन हम लोगों को कोई सपोर्ट औरा के साइड से नहीं मिल रहा है। तो हम इस मीडिया के थ्रू यही कहना चाह रहे हैं कि यहाँ पे जितने भी लोग खड़े हैं इस क्राउड में, जिन लोगों का मकान लगा हुआ है, सबका अपना अपना सफल मकान लगे। और गवर्नमेंट सरकार से हमें यही अनुरोध है कि सबको अपना अपना मकान दिया जाए, जिससे सब लोग अपने अपने घर खुशहाली से जी सके। धन्यवाद।
मैं जयश्री पासी बोल रही हूँ। मैंने 2024 में मकान भरा था और एक साल बाद हमको सिर्फ एक ही मैसेज आया है कि आपका घर रद्द होने में आया है और हमको कोई इन्फॉर्मेशन नहीं आया है। और हम 3 दिन से कंटिन्यू ओड़ा ऑफिस आ रहे हैं और हमको कोई न्याय नहीं मिल रहा है, ना कोई जवाब मिल रहा है। और ऊपर से वहाँ के अधिकारी हमको धक्के मार के निकाल रहे हैं। हमको जब तक हमारा घर नहीं मिलेगा, हमको एक ही चीज़ चाहिए, हमको हमारा लगा हुआ घर चाहिए, तब तक हम यहाँ से नहीं जाएंगे। हड़ताल करेंगे, भूख हड़ताल करेंगे और अपना न्याय लेके रहेंगे।
હું હિના ચુનારા બોલું છું. હું મકરબાથી આવી છું. અમારા મકાન માટે અમે 3 દિવસ થઈ ગયા, હજુ લગીન અમને કોઈ લેખરેખ આપ્યું નથી. અને અત્યારે બી અમે આટલા બધા આવીને ઊભા રહ્યા છે તો અમને લોકોને કોઈને કોઈ જવાબ આપવામાં આવતો નથી. અને એમ કહેવામાં આવે છે કે હજુ તમે લોકો રાહ જોવો. અમે આ કેટલી રાહ જોઈએ? અમને અત્યારે લેખરેખ જોઈએ, અમારે લેખરેખ જોઈએ. અમને ગમે તે કરીને અમને તમે લેખક આપો તો અમે અહીંથી ઘરે જઈ શકીએ. એ વગર અમે અહીંયા જવાના નથી.
શું માંગણી
અમારા મકાન માગણી, અમારા મકાન માટે અમે આવેલા છીએ, એટલે અમારા મકાન જ જોઈએ અમારે, બરાબર.
રુસ્તમ શેખ સાથે CN24 news, અમદાવાદ.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.